આકાશવાણી ભુજ સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. સોમનાથમાં રાજ્ય સરકારની 11મી ચિંતન શિબિરનો ગઈકાલે પ્રારંભ થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ચિંતન શિબિરનો આરંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રી સહિત સરકારના તમામ મંત્રીઓ, સચિવો સહિત 197 શિબિરાર્થી આ ચિંતન શિબિરમાં સહભાગી બન્યા છે. રાજ્યમાં રોજગારીની તકો, ગ્રામ્ય સ્તરે આવક વૃદ્ધિ, સરકારી યોજનાઓમાં સેચ્યુરેશન એપ્રોચ, પ્રવાસન વિકાસમાં જિલ્લાઓ અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓનું યોગદાન સહિતના મહત્વપૂર્ણ વિષયો પર જૂથ ચર્ચા અને સામૂહિક મંથન ચિંતન થશે. શિબિરના પ્રથમ દિવસે યોગ પરમ આનંદ અને સુશાસનનો રાજમાર્ગ વિષય પર મુખ્યમંત્રીના મુખ્ય સલાહકાર હસમુખ અઢિયા દ્વારા વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ખેડૂતોને રવિ પાકના વાવેતર માટે પૂરક સિંચાઈ અને પીવાના પાણી માટે નર્મદાનું કુલ 30,504 એમસીએફટી પાણી ફાળવવાનો નિર્ણય કર્યો છે. નર્મદા મુખ્ય નહેર આધારિત ઉદ્વહન પાઇપલાઇનો મારફત ઉત્તર ગુજરાત વિસ્તાર માટે 16,637 એમસીએફટી તથા સૌરાષ્ટ્ર વિસ્તાર માટે 13,867 એમસીએફટી મળી કુલ 30,504 એમસીએફટી નર્મદાનું પાણી તારીખ 15 માર્ચ 2025 સુધીના સમયગાળા માટે ફાળવાશે. નર્મદાના પાણીની ફાળવણીથી ઉત્તર ગુજરાત વિસ્તારના 952 તળાવોને સુજલામ સુફલામ સ્પ્રેડિંગ નહેર તથા સૌની યોજનાથી સૌરાષ્ટ્ર વિસ્તારના 243 તળાવો અને 1820 ચેકડેમ થકી અંદાજે 60,000 એકર ખેતીલાયક વિસ્તારને સિંચાઈનો લાભ મળશે. રાજ્ય ચૂંટણી પંચે નગરપાલિકાની આગામી સામાન્ય મધ્યસ્થ પેટા ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને ચૂંટણી અધિકારી અને મદદનીશ ચૂંટણી અધિકારીની નિયુક્તિ કરી છે. નાયબ કલેક્ટર, પ્રાંત અધિકારી અને જિલ્લા સ્તરના અધિકારીઓ સહિતના 94 જેટલા અધિકારીની નિયુક્તિ કરવામાં આવી છે. ખાનગી શાળાના સંચાલકો શાળામાં બાળકોને શિયાળામાં ચોક્કસ રંગનું સ્વેટર પહેરવા પર દબાણ કરી શકશે નહીં તેમ રાજ્ય શિક્ષણમંત્રી પ્રફુલ પાનસેરિયાએ જાહેરાત કરી છે. રાજ્ય શિક્ષણમંત્રીએ જણાવ્યું કે તમામ જિલ્લા શિક્ષણાધિકારીને જણાવવામાં આવ્યું છે કે કોઈપણ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા પોતાના ગણવેશને અનુરૂપ પાતળું નિમ્ન કક્ષાના કાપડ ધરાવતું સ્વેટર પહેરવા કોઈપણ બાળક પર દબાણ કરી શકશે નહીં. જો કોઈ શાળાના સંચાલક નિર્ધારિત સ્વેટર બાળકને પહેરવા માટે આગ્રહ કરે તો તેની ફરિયાદ વાલીઓએ જિલ્લાની શિક્ષણાધિકારીની કચેરીને કરવાની રહેશે. ખાનગી શાળાના સંચાલકોને સૂચના આપવામાં આવી છે કે માતા પિતા પોતાના બાળકને ઠંડીથી સુરક્ષિત રાખવા તેમની પાસે ઉપલબ્ધ કોઈપણ સ્વેટર, ટોપી અને હાથના મોજા પહેરાવી શકશે.
આગામી વર્ષ 2024-25 માટે બાગાયત ખાતા દ્વારા નવીન યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. કચ્છ જિલ્લાના તમામ બાગાયતદાર ખેડૂતોને આ નવીન યોજનાઓમાં શાકભાજી, ફ્રૂટ, ડ્રેગન ફ્રૂટ માટે સહાય, દરિયાઈ માર્ગે ફળ, શાકભાજી, ફૂલ છોડના નિકાસ માટે વાહતુક ખર્ચ સહાય, હવાઈ માર્ગે બાગાયત પેદાશની નિકાસ માટે નૂરમાં સહાય અને નિકાસકારોને બાગાયતી પાકોની પ્રક્રિયા માટે સહાયનો સમાવેશ થાય છે. આ તમામ ઘટકોમાં સહાય મેળવવા 20 ડિસેમ્બર 2024 સુધી આઈ ખેડૂત પોર્ટલને ઓનલાઈન અરજી કરવા નાયબ બાગાયત નિયામકની કચેરીની યાદીમાં જણાવાયું છે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા વર્ષ 2024-25ના અંદાજપત્રમાં 8 નવી કોલેજોને મંજૂરી અપાઈ છે, જેમાં અંજાર માટે વિનયન અને વાણિજ્ય પ્રવાહની કોલેજોને મંજૂરી મળતા લોકોની વર્ષો જૂની માંગ સંતોષાઈ છે. ઠરાવ અંતર્ગત બિન આદિજાતિ વિસ્તારમાં 4 અને આદિજાતિ વિસ્તારમાં 4 નવી કોલેજોને મંજૂરી અપાઈ છે, જેમાં અંજારમાં વિનયન અને વાણિજ્ય પ્રવાહ કોલેજને મંજૂરી અપાઈ છે. સાથે આચાર્ય, 4 આસિસ્ટન્ટ પ્રોફેસર, એક એક ગ્રંથપાલ, જુનિયર ક્લાર્ક અને આઉટસોર્સ સહિતના સ્ટાફની મંજૂરી આપવામાં આવી છે. રાજ્ય સરકારે તાજેતરમાં રજૂ થયેલી હિન્દી ફિલ્મ the Sabarmati રિપોર્ટને કરમુક્ત જાહેર કરી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના નેતાઓએ પીઢ અભિનેતા જીતેન્દ્ર કપૂર અને અભિનેત્રી રિદ્ધિ ડોગરા સાથે અમદાવાદના સિનેમાગૃહમાં આ ફિલ્મ નિહાળીને પ્રશંસા કરી હતી. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે આજથી બોર્ડર ગાવસ્કર ક્રિકેટ ટ્રોફીની 5 ટેસ્ટ મેચની શ્રેણીની પ્રથમ ટેસ્ટ મેચ પર્થ ખાતે શરૂ થાય છે. પ્રથમ ટેસ્ટ મેચમાં ભારતનું સુકાની પદ જસપ્રીત બુમરાહ સંભાળશે. બંને દેશો વચ્ચે અત્યાર સુધી 107 મેચ રમાઈ છે, જેમાં ભારતે 32 મેચમાં જ્યારે ઓસ્ટ્રેલિયાએ 74 મેચમાં જીત મેળવી છે. એક મેચ ટાઈ થઈ હતી. આજની મેચ ભારતીય સમય મુજબ સવારે 7:50 શરૂ થશે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.